સુરેશભાઈ છે. હું ધાંગધ્રા તાલુકામાં રહું છું. કાલ સાંજે રિઝલ્ટ આવ્યું છે, તેમાં મેં છસો એકત્રીસ માર્ક્સ સ્કોર કર્યા છે.
શ્રેય કોને આપશો ને શું બનવા માંગો છો?
હું આ શ્રેય એક અમારી સ્કૂલને અને મારા માતા પિતાને આપું છું અને હું સારી ડૉક્ટર બનીને સેવા કરવા માગું છું.
અન્ય વિદ્યાર્થીઓને કોઈ તમારે સલાહ સૂચન કરવું હોય તો શું કહેશો? કોઈ વિદ્યાર્થીઓને તમારે કંઈ કહેવું હોય તો
હું ફર્સ્ટ ઓફ તે પહેલાં તો હું બધાને અગિયાર બારથી જ કે તમે સખત મહેનત કરો તો તમારું ફર્સ્ટ ટાઈમ જ આપણે તો સારા માર્કથી સ્કોર કરી શકીએ. એ બદલ હું અમારી સ્કૂલમાં રહી તો પહેલાં અમારી સ્કૂલને અને મારા માતા પિતાને આપવા માગું છું અને બીજા વિદ્યાર્થીઓને એ સલાહ આપું છું કે અગિયાર બારથી અને રોજ રોજની પ્રેક સર જે રોજ ભણાવે એ રોજે રોજ વાંચી લેવું જોઈએ, પછીના દિવસે ન મૂકવું જોઈએ અને રોજ જેટલું બને તેમ એમસીક્યુ પ્રેક્ટિસ વધારે કરવી, જેથી આપણે નીટમાં સ્કોર સારો થાય.
વ્યક્ત કરો.
મારું નામ ચૌહાણ હરપાલસિંહ ખુમાનસિંહ. હું આવું હળવદના કોયબાથી અને કાલે જે નીટનું પરિણામ જાહેર થયું એમાં મારા માર્ક થાય છસો ને સાડત્રીસ માર્ક આવે છે. અમારા સ્કૂલ શ્રી વિવેકાનંદ સાયન્સ એકેડમી એના એમડી એવા અમારા ફેફર સાહેબ અને પઢિયાર સાહેબે અમને બહુ બહુ અભિનંદન આપ્યા. આ પ્રમાણે અમારું ટોપ તાલુકામાં ટોપ પાંચમાં અમારા ચાર વિદ્યાર્થી આવેલા છે.
સારો પરિણામનો શ્રેય કોને આપશો ને શું બનવા માંગો છો?
આ મારો સારો પરિણામનો પૂરેપૂરો શ્રેય આ મારી સ્કૂલ અને મારા માતા પિતાને જાય છે, જેમણે મારા ઉપર સખત મહેનત કરીને મને આવું પરિણામ મેળવવા માટે કાબિલ બનાવ્યું.
શું બનવા માંગો છો?
હું હવે એક સારો ડૉક્ટર બનવા માગું.
શાનદાર પરિણામ, શું કહેશો પરિણામને લઈને?
અ, સ્કૂલના સ્થાપના વર્ષથી છેલ્લા છ વર્ષથી વિવેકાનંદ સાયન્સ એકેડમી પરિવારે હળવદ ધાંગધ્રા તાલુકામાં સૌથી વધારે હાઈએસ્ટ ડૉક્ટરો આપણી સંસ્થાએ આપ્યા છે અને દર વર્ષે નીટમાં ટોપ વિદ્યાર્થીઓ તો આપણા જ હોય છે. આની પાછળનું કારણ કે સતત અને સાતત્યપૂર્ણ મહેનત. જે બી ગ્રુપના વિદ્યાર્થી હોય છે એના માટે ઇમ્પોર્ટન્ટ નીટ છે, તો નીટ ઉપર પ્રથમ વર્ષથી જ, પ્રથમ દિવસથી જ અગિયાર સાયન્સમાં જ્યારે એડમિશન લે ત્યારથી જ એના ઉપર વ્યવસ્થિત ફોકસ કરી અને વિદ્યાર્થીઓનું ઘડતર કરવામાં આવે છે. આ ઉપરાંત અમારા મેનેજિંગ ડાયરેક્ટર સાહેબ શ્રી ફેફર સાહેબ, વિશાલભાઈ કાસેલા સાહેબ, એમની દીર્ઘદ્રષ્ટિ અને એમનું માર્ગદર્શન અને એક બહોળો અનુભવ કે જેના લીધે થઈ કે આજે તાલુકાના ટોપ પાંચ વિદ્યાર્થીઓમાંથી ચાર વિદ્યાર્થીઓ તો અમારા જ હતા અને તે સાથે વીસથી વધારે વિદ્યાર્થીઓ એમબીબીએસની અંદર ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળશે, જે ખરેખર શાળા પરિવાર માટે એક ગૌરવની વાત છે અને જે પરંપરા જે છે દર વર્ષની એ અમે જાળવી રાખી છે, જે બદલ અમને બધાને એક સહસ્ત્ર ખુશી અને લાગણી અને ગર્વ એક અનુભવીએ છીએ.
સાહેબ, આ સંસ્થા અત્યાર સુધીમાં કેટલા એમબીબીએસ?
બીએસના સ્ટુડન્ટ તૈયાર કર્યા?
છેલ્લા ચાર વર્ષની અંદર સાઠથી વધારે વિદ્યાર્થીઓને આપણે એમબીબીએસની અંદર પ્રવાસ પ્રવેશ અપાવ્યો છે. આ ઉપરાંત સ્થાપના વર્ષથી અત્યાર સુધી આપણે ગણીએ તો ડૉક્ટરની અંદર જેમાં એમબીબીએસ, બીએચએમએસ, બીએએમએસ અથવા તો આઉટ ઓફ સ્ટેટની અંદર ગયેલા એ બધા વિદ્યાર્થીઓ ગણીએ તો ચારસો પચાસથી વધારે વિદ્યાર્થીઓએ એમબીબીએસ, ટૂંકમાં ડૉક્ટર લાઇનની અંદર આપણી શાળાની અંદર ગયેલા વિદ્યાર્થીઓ છે.
જય ભારત. હું મગોને સુરેશભાઈ ધાંગધ્રાથી. આજે કહેવાય કે આર્મીની જે સેવા છે એથી વધારે દેશ સેવા કોઈ નથી હોતી, પણ હર કોઈને નસીબમાં નથી હોતી. આજે એમ કહેવાય કે મારી દીકરીએ જે સ્કૂલમાં અભ્યાસ કર્યો છે એ સ્કૂલનું નામ વિવેકાનંદ એકેડમી છે અને આજે જે એને રિઝલ્ટ આવ્યું છે, એને બે વર્ષની જે સખત મહેનત કરી છે, એના સ્કૂલ તરફથી, એના શિક્ષકો, એના સ્ટાફ તરફથી મહેનત કરી છે, ખુદ એને મહેનત કરી છે, એનું ફળ મને દીકરીને આવ્યું છે. છસો ને એકત્રીસ પ્લસ એને નંબર આવ્યા છે અને એનું એમબીબીએસ માટે કહેવાય કે ક્લિયર થઈ જશે અને કહેવાય કે એ પણ એક દેશ સેવામાં કહેવાય છે કે સારા ડૉક્ટર બને અને એક કહેવાય કે માનવતાની સેવા કરે. એ બદલ ખૂબ આભાર માનું છું, ખૂબ ખૂબ અભિનંદન કરું છું અને કહેવાય કે આખી પૂરી સ્કૂલ, પૂરા સ્ટાફને પણ ધન્યવાદ કરું છું કે આવા તારલાને ઘડી ઘડી અને હીરા બનાવે છે. ધન્યવાદ.
અન્ય વાલીઓને કોઈ સંદેશો દેવા માંગતા હોય સ્કૂલ તરફથી? અન્ય.
હરેક સ્કૂલ વિદ્યાર્થીના વાલીઓને સંદેશ એ છે કે તમે છોકરાઓનો આપણે અભ્યાસ તો કરીએ છીએ, પણ આપણે જો ધ્યાન દઈ શકીએ છીએ એથી વિશેષ ધ્યાન સ્કૂલમાં હોય છે, પણ તમે ચોક્કસપણે આપણે જોવું જોઈએ કે કઈ કઈ સ્કૂલમાં એડમિશન થઈ શકે અને એનું ધ્યાન, એનું રખરખાવ કે એનું સંચાલન એ બધું આપણે જોઈ અને એનું એડમિશન કરાવીએ અને એનું આપણે જોઈએ તો એનું રિઝલ્ટ ચોક્કસપણે મળે છે. એ બધું જોઈને આપણે સ્કૂલની કહેવાય કે એક જવાબદારી હોય છે, એ બધું જોઈ અને આપણે એડમિશન કરાવવું જોઈએ અને એનું રિઝલ્ટ ઉપર આપણે જોઈએ અને ધ્યાન કરી અને આપણે આપણા છોકરાઓનું ભવિષ્ય બને છે એ જોઈ અને એડમિશન લેવું જોઈએ અને એનું આપણે ધ્યાન રાખીને આપણે આગળ લેવું જોઈએ.